નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરના પટેલવાડા ખાતે આવેલ જથ્થાબંધ દોરીના વેપારીઓને ત્યાં આગામી ઉત્તરાયણના તહેવાર સંદર્ભે ચકાસણી હાથ ધરવામાં આવી. ગોધરા શહેરના પટેલવાડા ખાતે આવેલ જથ્થાબંધ દોરીના વેપારીઓને ત્યાં આગામી ઉત્તરાયણના તહેવાર સંદર્ભે ચકાસણી હાથ ધરવામાં આવી. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ પંચમહાલ ગોધરાના સીઆરપીસી એકસો ચુમ્માળીસની જોગવાઈ હેઠળ આગામી ઉત્તરાયણના તહેવાર સંદર્ભે ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી, નાયલોન તથા અન્ય સિન્થેટિક માંજા તેમજ ચાઇનીઝ તુક્કલ, સ્કાય લેન્ટન કે જેનો ઉપયોગ કરવાથી માનવ તથા પશુ પક્ષીઓને ઈજા તેમજ મૃત્યુની ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને તેના વેચાણ, ઉત્પાદન અને સંગ્રહ ઉપર પ્રતિબંધ મુક્ત જાહેરનામું તારીખ બે ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બહાર પાડવામાં આવેલ છે, જેના અમલીકરણ માટે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગોધરા શહેરના પટેલવાડા ખાતે આવેલ જથ્થાબંધ દોરીના વેપારીઓને ત્યાં નાયબ કલેક્ટર ગોધરા પ્રાંત ગોધરાની અધ્યક્ષતામાં મહેસૂલ વિભાગ તથા પોલીસ વિભાગની ટીમોને સાથે રાખીને ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આ ચકાસણી દરમિયાન સ્થળેથી કોઈ ગેરકાયદેસર બાબત ધ્યાને આવેલ ન હતી, પરંતુ આવનારા સમયમાં વહીવટીતંત્ર દ્વારા આ પ્રકારે ઓચિંતી ચકાસણી હાથ ધરી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી, તુક્કલ, સ્કાય લેન્ટર્ન સંગ્રહ, વેચાણ અને ઉપયોગ કરનાર ઈસમો સામે કડક હાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. તેમજ જાહેર જનતાને લોકોના જાનમાલને હાનિ પહોંચે તેવી પ્રતિબંધિત દોરી, તુક્કલનો ઉપયોગ ન કરવા માટે જાહેર અપીલ કરવામાં આવી છે તેમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ગોધરા પ્રાંત અધિકારીએ જણાવ્યું છે.